શ્રી મુગલ માનવ સેવા ટ્રસ્ટ ચલાલા સુરત દ્વારા ચલાલામાં જિલ્લાના આમંત્રિત પત્રકાર મિત્રોનો સન્માન સમારોહ યોજાવતા ધારાસભ્ય શ્રી જેવી કાકડિયા ના અધ્યક્ષ અને કાર્યક્રમ યોજાવ આતકે ઉપસ્થિત જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી અતુલભાઈ કનાણી અને સાવરકુંડલા માનવ મંદિર થી પૂજ્ય શ્રી ભક્તિરામ બાપુ તથા ગડિયા દાનેવ आश्रम ના મહંત પૂજ્ય શ્રી હર્ષદ બાપુ ભગત સહિત સંતો તો મહંતની ઉપસ્થિતિમાં જિલ્લા ભરના પત્રકાર શ્રીઓનો ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું ચલાલામાં છેલ્લા પંદરથી સત્તર વર્ષથી અનેક વિધ સેવાકીય પ્રવૃત્તિ જેવી કે સમૂહ લગ્ન ભૂખ્યા ભોજન જરૂરિયાતમંદ લોકોને રાશન કીટ વિતરણ ગાયોને ઘાસ ચારો પક્ષીઓને ચણ સરકારી શાળા અને સ્કૂલમાં વિનામૂલ્યે ચોપડા વિતરણ તેમજ તુલસી વિવાહ રામનવમી મહાશિવરાત્રી જન્માષ્ટમી સહિતના તહેવારોની ભવ્ય ઉજવણી સહિત અનેક વિધ માનવ કલ્યાણની સેવાકીય પ્રવૃત્તિ છેલ્લા પંદર વર્ષથી ચલાલામાં કરી રહ્યા છે શ્રી માનવ સેવા ટ્રસ્ટ ચલાલા સુરત દ્વારા ધારી રોડ ઉપર આવેલ

આગેવાનો સહિત નગરપાલિકાના સદસ્યો અને આમંત્રિત મહેમાનો ઉપસ્થિત રહી કાર્યક્રમને શુભકામનાઓ પાઠવી હતી તેમજ સ્ટે સંચાલન પાણીયા દેવ શાળાના આચાર્ય શ્રી જીતુભાઈ મહેતા દ્વારા સમગ્ર કાર્યક્રમનું સંચાલન કરવામાં આવ્યું હતું અને કાર્યક્રમ અંતર્ગત માર્ગદર્શન ચલાવનારા વરિષ્ઠ પત્રકાર શ્રી પ્રકાશભાઈ કારિયા શ્રી બિપિનભાઈ રાઠોડ અને શ્રી પ્રતાપભાઈ વાળા દ્વારા આપવામાં આવ્યું હતું આ પત્રકારોના સન્માન સમારોહ કાર્યક્રમને સફળ બનાવવા માટે શ્રી મોગલમાં માનવ સેવા ટ્રસ્ટના મુખ્ય સંચાલક શ્રી રાજુભાઈ જાની અને અને શ્રી લલિતભાઈ મહેતા ટ્રસ્ટના તમામ તેમના મિત્રો ઉઠાવી હતી આજ રોજ ચલાળા સાઈ મંદિરના સાનિધ્યની અંદર અમરેલી જિલ્લાના આમંત્રિત પત્રકાર સન્માન કરવામાં આવ્યું આ સન્માનની અંદર ચલાળા ધારી બગતસરા વિસ્તારના ધારાસભ્યશ્રી જયભાઈ કાકડિયા માનવ મંદિરથી ભક્તિરામ બાપુ અમરેલી જિલ્લાના ભાજપના પ્રમુખ શ્રી અતુલભાઈ કાનાણી સહિત વિશાળ સંખ્યામાં મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા અને આ પ્રથમ વખત જ્યારે પત્રકારશ્રીઓનું સન્માન થઈ રહ્યું હતું ત્યારે વિશાળ સંખ્યામાં અમરેલી જિલ્લાના વિવિધ શહેરોમાંથી જે પત્રકારો પધાર્યા એ ખરેખર અભિનંદનને પાત્ર છે ચલાળાની અંદર સૌ પ્રથમ વખત જ્યારે અમને આવો વિચાર આવ્યો કે અમરેલી જિલ્લાના પત્રકારોનું આપણે સન્માન કરવું જોઈએ કોઈ પણ આશા અને અપેક્ષાઓ રાખ્યા વિના આ સુંદર મજાનું આયોજન થયું અને જેને જેને આમંત્રણ આપ્યું એ તમામ લોકો આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહ્યા અને સાંઈ મંદિરના સાનિધ્યની અંદર પ્રસાદ ભોજનનો પણ લાભ લીધો ત્યારે હું એમ માનું છું કે ખરેખર અમારી ઉપર દાન મહારાજની કૃપા મા મોગલના આશીર્વાદ અને સાંઈ આશીર્વાદ છે ત્યારે જ આ કાર્યક્રમ એટલો ભવ્ય રીતે સફળ થયો છે ત્યારે હું તમામ પત્રકારોનો જાહેર આભાર માનું છું આમંત્રિત મહેમાનોનો જાહેર આભાર માનું છું જયદાન મહારાજ જય મા મોગલ